નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આજે એક એવા ગંભીર વિષયની ચર્ચા કરવાની છે કે અમરેલીમાં એક દલિત યુવાન નિલેશ રાઠોડે દુકાનદારના દીકરાને બેટા કહેવાની ભૂલ કરી અને બદલામાં તેને મોત મળે છે, કારણ કે આજે પણ આપણે જાતપાત અને ધર્મમાં વહેંચાયેલા લોકો છીએ. આઝાદીના આટલા વર્ષો પછી પણ આપણા મનમાં રહેલી કડવાશ, આપણા મનમાં રહેલો દ્વેષ આપણે કાઢી શક્યા નથી. એ બહુ કમનસીબ ઘટના છે. અમરેલીમાં જે ઘટના ઘટી અને અમરેલીમાં જે યુવાનનું મૃત્યુ થયું તેને લઈને એક આંદોલન પણ થયું અને આંદોલનમાં અનેક નેતાઓ હતા, જેમાંના એક નેતા જેનું નામથી તમે બધા જ વાકેફ છો, vasant chavda. vasant chavda છેલ્લા કેટલાય વર્ષોથી દલિતોના અધિકાર, દલિતોને પડતી તકલીફો વિશે બોલે છે, લડે છે, ઝઘડે છે અને કડવા પણ થાય છે. આજે આપણે વાત કરીશું vasant chavda સાથે. વસંતભાઈ, જય ભીમ.
જય ભીમ.
વસંતભાઈ, સીધા જ મુદ્દા ઉપર આવીએ કે અમરેલીમાં જે નિલેશની ઘટના ઘટી એ બહુ દુઃખદ છે, પણ મારો પ્રશ્ન એવો છે કે તમે તેના માટે લડ્યા, બોલ્યા, ઝઘડ્યા, પણ દરેક વખતે જે પ્રકારે દલિત પ્રતાડિત થાય છે અને દરેક વખતે એમને એવો કોઈ નેતા મળતા નથી કે એમનો અવાજ બની સરકાર સુધી એમની વાત પહોંચાડે, તો આઝાદીના આટલા વર્ષો પછી તમને નથી લાગતું કે આપણી કમનસીબી છે કે માણસે માત્ર માણસ હોવાના અધિકાર માટે લડવું પડે છે?
સાચી વાત છે પ્રશાંતભાઈ, પણ તમે જે વાત કરી નેતાઓની,
હમ
તો તમે લગભગ મારા બધા વિડીયો વિડીયો જોતા હશો અને હું અવારનવાર જ્યારે પણ આવા કોઈ બનાવો હોય કે કંઈ પણ એવું હોય ત્યારે હું વાત કરતો હોઉં છું, અને એમાં ખાસ કરીને મેં દલાલોની વાત કરી હોય છે.
જી હમ જી જી
બાબા સાહેબ આંબેડકરે જ્યારે પૂના પેક્ટ સાઇન કર્યું, ગાંધીજી જ્યારે બાબા સાહેબની જે માંગણીઓને લઈ અને યરવડા જેલમાં અનશન પર ઉતર્યા હતા, બરાબર, એ જે બનાવ બન્યો ત્યારે બાબા સાહેબે કીધું હતું અને તે બહુ દુઃખથી કીધું હતું કે અત્યારે હું જે કરીને આવ્યો છું તેનાથી આ સમાજમાં દલાલો પેદા થશે.
જી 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 હમ હમ જી
અને ત્યારબાદ માન્યવર કાંશીરામ સાહેબ, જે ભારતની અંદર હું એમ કહું છું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને ફરી જીવિત કર્યા હોય તો કાંશીરામ સાહેબે, તો એમણે પણ એક પુસ્તક લખ્યું છે ચમચા યુગ.
હમ જી જી જી
એટલે અમારા સમાજની અંદર મોટી તકલીફો એ છે કે ક્યાંક ને ક્યાંક આગેવાનો દલાલીઓ કરતા શીખી ગયા છે, અને અમારા જે નેતાઓ છે, જે સાંસદો અને ધારાસભ્યો બનીને બેઠા છે, એને માત્ર એના પાર્ટીની પપુડીઓ જ વગાડવી છે, જેના કારણે વધારે આ સમાજ હેરાન છે.
જી જી હમ હમ જી.
તમે પોતે પણ એ વાત નિલેશની ઘટનામાં સમાજના લોકો સાથે વાત કરતા હતા ત્યારે મેં તમારું ફેસબુક લાઈવ પણ જોયું હતું કે અમરેલીની જ ઘટના છે, અમરેલીમાં પાયલ ગોટીની ઘટના ઘટે છે અને બધી જ પોલિટિકલ પાર્ટી ખુલીને બહાર આવે છે. ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસના નેતા હોય, એ ખુલીને બહાર આવ્યા, એમણે વિરોધ કર્યો અને પાયલ ગોટીને ન્યાય મળે એની વાત કરી. પણ આ એ જ અમરેલી છે કે જ્યાં પાયલ ગોટી માટે આખો સમાજ બહાર નીકળીને લડે, તમામ પોલિટિકલ પાર્ટી લડે, પણ નિલેશની વાત આવે ત્યારે સમાજ પણ મૌન બની જાય, પોલિટિકલ પાર્ટી પણ મૌન મૌન બની જાય. આનું કારણ શું છે?
સાહેબ, એનું કારણ હું એવું માનું છું કે મારી ઉપર હમણાં એક ફરિયાદ થઈ.
જી.
હું તેર એપ્રિલે રાતના લગભગ આઠ વાગ્યાની આસપાસ લાઈવ થયો હતો.
જી.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની આગલી રાત્રે જે લાઇટિંગો અને બધું અહીંયા અમારે કામ ડેકોરેશનનું ચાલુ હતું એ બતાવતો હતો. અને એ વખતે હું સમાજની વાડીમાં જતા જતા હું એવું બોલ્યો તો અમારે એક ભાઈ વિશે કે એક નગ્ન સમાજ ભેગી મળી અને કાઢી નાખે ને તો ચિંતા આવી જાય. અને એ સમયે મારો કેમેરો હનુમાનજીના મંદિર ઉપર ફેર્યો
હમ
અને ત્યારે
હમ
આ લોકોએ એવું વિચારી લીધું કે મેં હનુમાનજીને નંગ કીધા છે.
જી.
અને મારા વિરુદ્ધમાં લગભગ બસો ત્રણસો જણા હિન્દુ સંગઠનો આવેદન દેવા ગયા.
હમ
એમાં અમારો પણ એક નમૂનો હારે ગયો. મેં હમણાં કીધું પેલા અમારા જાજા છે.
હમ હમ
એટલે આમાં એવું છે કે જ્યાં તમારા સમાજના લોકો પર અત્યાચાર થાય ત્યારે તમે એક પાર્ટીવાળા, પક્ષવાળા, સંગઠનવાળા બધા જો ભેગા ન થાવ ને તો ક્યારેય ન થાય.
હમ હમ
અને પાયલબેન ગોટી વખતે હું તમને કહું કે મેં જોયું પરેશભાઈ જે છેલ્લા ઘણા લગભગ ચાર બે ચાર વર્ષોથી ક્યાંય લાઈવ લાઈફમાં નહોતા કે ક્યાંય દેખાતા નહોતા, પણ પાયલબેનની જયારે ઘટના બની એટલે પરેશભાઈ તાત્કાલિક મીડિયામાં આવી ગયા, જાહેરમાં આવી ગયા.
હમ હમ જી.
અને અમારે મોટી તકલીફો સાહેબ આ છે કે જેની ઉપર અત્યાચાર થયો છે એ લડશે, અને કદાચ કોઈ આગેવાને દાખલા તરીકે મેં આ નિલેશ રાઠોડની જે બનાવ બન્યો, બરાબર, તો એનું મેં હેન્ડલિંગ મારા હાથમાં લીધું હોય કે ભાઈ હું લડું છું, તો પછી અમારે બીજા આગેવાનનું કહેવાનું એવું હોય કે એ લડે છે, એ લડવા દે, આપણે નથી જવું.
જી. હમ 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 હમ
અને આ ભેગા નથી થતા એમાં મોટી તકલીફો છે.
હમ નહીં, એટલે જેમ દરેક સમાજ છે, આપણે ત્યાં ચૂંટણી ભલે આપણે એવું કહેતા હોઈએ કે બિન સાંપ્રદાયિક લોકો છે, પણ ખરેખર આપણે એવા લોકો નથી. આપણે જાતમાં બહુ કટ્ટરતાથી વિશ્વાસ કરીએ છીએ અને એટલે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે જાતિને જોઈને ઉમેદવાર નક્કી થતો હોય છે. આનો અર્થ એવો થયો કે દલિત સમાજના જે મતો છે એ મતો હવે આપણા ખિસ્સામાં છે ને આ ક્યાંય જશે નહીં એવું માનીને પોલિટિકલ પાર્ટી બિહેવ કરતી હશે.
એને ખબર છે સાહેબ કે જ્યારે પણ ચૂંટણી આવશે ત્યારે દલિતોને એનો જે કોઈ આગેવાન હોય, એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે કોઈ પણ પક્ષ હોય, એની કાર્યાલયે જઈ અને ત્યાંના જે કઈ ઉમેદવાર હોય અથવા તો ઉમેદવારના જે કઈ પીએ બીએ રાખ્યા હોય એમની મુલાકાત લઈ અને નક્કી કરશે કે તારી પાસે કેટલા મત, તો કે આટલા, તને કેટલા દેવાના, તો કે આટલા.
હમ હમ
એ લઈ દલાલી કરીને એના ખીચામાં લઈ ગયો આવશે.
હમ
આયા એક સામાન્ય મિટિંગ કરશે, સભા કરશે કે ભાઈ જે તે ઉમેદવાર આવે છે આપણા સૌ વિસ્તારમાં, અને એ આવી અને એને જે કઈ મનગઢત વિચારીને આવ્યા હોય એવા સારા સારા બે ચાર શબ્દો દલિતો વિશે બોલશે, પછી આ લોકોને ભજીયા ખવડાવશે અને કાર્યક્રમ પૂરો કરી દેશે.
હમ હમ
આ માત્ર ને માત્ર હું એવું કહીશ, અમને તો અમારા માટે તો એક પક્ષ પાર્ટી છે જ નહીં.
હમ હમ
આ બસ માત્ર જ્યારે મત દેવાનો ટાઈમ આવે, ચૂંટણી આવે ત્યારે અમે દલિત નથી હોતા, ત્યારે અમે હિન્દુ હોઈએ.
હમ હમ હમ
પણ જ્યારે ચૂંટણી વહી જાય અને જે તે ઉમેદવારો ચૂંટાઈ જાય પછી ફરી અમે દલિત થઈ જાય અને ફરી પાછા ચાલુ.
હમ હમ
એટલે અમારી કોઈને જરૂર છે નહીં, એ સો ટકાની વાત છે. અમે કદાચ દેશ મૂકીને વ્યા જઈએ તો એમ ફેર પડતો નથી.
હમ
અમારી સ્વતંત્રતાઓ તો સ્વતંત્રતાઓ તો એને પહેલેથી છીનવી લીધી છે. આ તો ઠીક છે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ને બીજા મહામાનવો થઈ ગયા અને એક આ સારું સંવિધાન મળ્યું છે કે જેના લીધે થઈને અમે અત્યારે અમારો હક અધિકાર માંગવા માટે રોડ ઉપર આવી શકીએ છીએ સાહેબ.
હમ
નહીતર અમને ઘરની બહાર નીકળવા દે એવી પરિસ્થિતિ છે.
હમ
આ બહાર ના નીકળવા દે, ઘરમાં પણ
હમ એનો અર્થ તમે કહો છો એમ વાત સાચી છે કે જ્યારે મત લેવાના હોય છે ત્યારે તમે હિન્દુ થઈ જાઓ છો અને પછી જ્યારે ચૂંટણીનો સમય પૂરો થાય છે એટલે પાછા તમે દલિત થઈ જાઓ છો. તો આ એટલે આ કેટલી મોટી કમનસીબી છે કે આ જ્યારે તમે હિન્દુ રાષ્ટ્રની વાત, એટલે અત્યારની સત્તા જેની છે હું એની જ વાત કરું સીધી, કે ભારતીય જનતા પાર્ટી હિન્દુ રાષ્ટ્રની વાત કરે કે હિન્દુત્વની વાત કરે, પણ જે હિન્દુત્વમાં પડેલો આ સડો છે, બાબા સાહેબ પણ કહેતા હતા, ગાંધી પણ કહેતા હતા કે અસ્પૃશ્યતા એ કલંક છે, એ કલંક આટલા વર્ષો પછી પણ ધોવાનું કોઈ પોલિટિકલ પાર્ટીને સૂઝતું નથી.
ના સૂજે ને સાહેબ. હું તો એવું માનું છું કે હરેક પાર્ટી આ નો વિચાર માત્ર એટલો છે કે ભાગલા પાડો ને રાજ કરો.
હમ
આપણે જ્યારે જે તે સમયે અંગ્રેજ શાસનમાં આ દેશ હતો અને અત્યારે પાર્ટીના ઘણા બધા નેતાઓ જ્યારે ચર્ચાઓ કરતા હોય ને ત્યારે અંગ્રેજો વિશે વાત કરતા હોય કે એણે ભાગલા પાડો ને રાજ કરોની નીતિ અપનાવી હતી, તો હું નથી માનતો.
હમ
હું તો એમ કહું છું કે જો અંગ્રેજો આ દેશમાં ટકી ગયા હોત ને તો અમારી પરિસ્થિતિ આવી ન હોત.
હમ
કેમ કે એ બધાને સમજતા હતા. અંગ્રેજો હતા ત્યારે અમારી પાસે નોકરીઓ હતી, અંગ્રેજો હતા ત્યારે અમારા લોકો કામ કરતા હતા, બરાબર.
હમ
તો અંગ્રેજો નહોતા એ પેલા અમે ગુલામીઓ જ કરી. બાબા સાહેબ આંબેડકર ભણી ગણીને વિદેશમાંથી ભણીને આવ્યા અને અંગ્રેજોની ગોળમેજ પરિષદોમાં બેઠા અને એને અમારા વિશે જયારે વાતો કરી ત્યારે અંગ્રેજોએ બાબા સાહેબ આંબેડકરની વાતો માની હતી.
હમ.
અત્યારની આ જે પાર્ટીઓ છે એ ભાગલા પાડોને રાજ કરે છે. સંગઠનો અમારા, તમે તમને ક્યાંય પ્રશાંતભાઈ એવું યાદ છે કે કોઈ પણ પક્ષની અંદર અમારો કોઈ આગેવાન હોય એને માત્ર અનુસૂચિત જાતિ એવી ઓલું કંઈક સંઘ બનાવે, સેલ બનાવે, એની સિવાય ક્યાંય જનરલ હોદ્દો આપ્યો એવું તમને ક્યાંય જાણવા મળ્યું
હા, એટલે તમામ સરકારોની અંદર સમાજ કલ્યાણ મંત્રી હોય એ દલિત હોય, એનાથી વધારે એને કંઈ આપવાનું નહીં.
નહીં? અને ઈ દલિત જે અમારે સમાજ કલ્યાણ ખાતામાં બેઠો હોય ને, એ માત્ર ખાલી નામનો જ બેઠો હોય. એની પાસે તમે જાઓ તો એ અમારા કામ તો નથી જ કરતો.
હમ. હમ.
એને ઉપર પાછું પૂછવું પડે કે આ કરવાનું છે કેમ.
હમ.
એટલે એને એની સ્વતંત્રતાથી નથી બેડ, એને ખાલી કીધું છે કે તું અહીંયા મોરો છો, અમને પૂછ્યા વગર તારે કાંઈ નથી કરવું.
હમ. પણ મેં એક બહુ આમ નકારાત્મક ઘટનાઓ મેં જોઈ છે મારા જીવનની અંદર, મારા પત્રકારત્વને એમાં, કે જ્યારે કોઈ દલિત વ્યક્તિ ઉંમરમાં નાનો હોય, પછી એ શિક્ષણ મેળવે, પછી પછી ઉચ્ચ હોદ્દા ઉપર જાય અને કોઈ રાજકારણમાં જાય, અલગ અલગ જગ્યાએ જાય, પણ એ જ્યારે કોઈ પદ ઉપર પહોંચી જાય છે ત્યારે સતત એ પ્રયત્ન એવું કરતો હોય છે કે પોતાના સમાજથી પોતાને અળગો રાખવાનો પ્રયત્ન કરે છે. તો એ પોતે જ પોતાના સમાજને પછી અસ્પૃશ્ય કેમ સમજવા લાગે છે?
કેમ કે પછી સાહેબ હું એવું કહું છું કે અત્યારે મારી વાત કરું તો હું અત્યારે જ્યાં ક્યાંય છું, અત્યારે તમે મારું ઇન્ટરવ્યુ લ્યો છો, બરાબર?
જી.
તમે હમણાં વાત જ્યારે શરૂઆત કરી ત્યારે તમે કીધું કે વર્ષોથી હું સમાજ માટે લડું છું, તમે જોવ છો. તો હું સમાજ માટે ક્યારે લડું છું કે સમાજ મને ધક્કો મારે છે, આગળ મોકલે છે.
જી.
સમાજે એનો ખંભો આપ્યો છે મને કે તું અમારા ખંભે આગળ જા અને અમારું પ્રતિનિધિત્વ કર.
હમ. હમ.
અને ત્યારે સાહેબ હું આટલો મોટો, અત્યારે તમે લોકો મને ઓળખો છો, તો એમ જ્યારે જ્યારે કોઈ આવો નેતા આગેવાન બન્યો છે ને, એને સમાજે ખંભો આપ્યો છે.
જી.
અને એ આગળ ગયા પછી જ્યારે ઉચ્ચ હોદ્દા ઉપર જાય છે, જે ઉચ્ચ લોકોને મળવાનું ચાલુ કરે છે, સારી પાર્ટીઓમાં જોડાય છે, સારા સારા લોકો સાથે બેસે છે, સારા નેતાઓ સાથે બેસે છે, ત્યારે પછી એને ખબર પડે છે કે હું હવે આ બાજુ જઈશ તો મારું કરિયર કાંઈ નથી.
હમ. હમ. હમ.
એટલે એ ન્યા પહોંચ્યા પછી એ એના કરિયરની અને એના પરિવારની ચિંતા કરીને સમાજને ભૂલી જાય છે.
એ વાત સાચી છે, કારણ કે એક ચોક્કસ ઉંમર ઉંમર સુધી પહોંચ્યા પછી, એક મુકામ ઉપર પહોંચ્યા પછી, મેં ઘણા બધા મારા મિત્રો છે, મેં જોયું છે કે માણસને પોતાની અટક પણ બદલે છે માણસો, અને એને ખબર છે કે એની અટક એને નડી રહી છે, એટલે પોતાની અટક બદલીને બધું જ એ ભૂલવા તૈયાર હોય છે. અને પછી પણ થાય છે એવું કે જ્યારે પોતાના સમાજને જ્યારે પોતાની જરૂર પડે છે ત્યારે પોતાના સમાજ સાથે વ્યક્તિઓ નથી ઊભા રહેતા.
સાચી વાત છે સાહેબ. પણ એ મેં કીધું અમારું દુઃખ.
કારણ કે મેં મેં જોયું છે કે હા, મેં એવા મંત્રીઓ પણ જોયા છે કે જે સરકારમાં મંત્રી બન્યા પછી, મેં તો એના વિશે એક સ્ટોરી લખી હતી, મંત્રી મારાથી બહુ નારાજ થયા હતા અને દલિત એમાંથી આવતા હતા અને એમને રિઝર્વેશનમાં ટિકિટ મળી હતી, પણ એ મંત્રી થયા પછી એમણે ઓફિસ, જે સચિવાલયમાં એમની ઓફિસ હતી, એમાં એક સોફા હતો અને સોફા ઉપર એવું લખ્યું હતું કે સાહેબને પૂછ્યા વગર અહીંયા કોઈ બેસવું નહીં.
હવે આ એટલું બધું દુઃખદાયક છે કે એમને મળવા કોણ આવવાનું છે? સમાજના જ લોકો આવવાના છે, ગરીબ માણસો આવવાના છે, પણ ત્યાં એમને એમનું માન મોભો પ્રતિષ્ઠા ખરડાઈ જાય જો સામાન્ય માણસ આવે, એમના સમાજનો વ્યક્તિ આવે. એ સ્ટોરી કર્યા પછી એમણે સ્ટીકર કાઢી નાખ્યું હતું એ એમના સોફા ઉપરથી. પણ આ મનોસ્થિતિ એમની છે.
સાચી વાત છે. હમ જો તમે જે સોફાની વાત કરી, મને મને હસવું એટલા માટે આવે છે કે એ સોફા ઉપર બેસો, તમે કીધું એમ ગરીબ માણસો જ આવવાના છે અને અનુસૂચિત જાતિના લોકો જ આવવાના છે, કેમ કે એને તમને ત્યાં પહોંચાડ્યા છે, તમને મત આપ્યો છે, એને તમારી ઉપર વિશ્વાસ કર્યો છે કે ભાઈ આને અમે ત્યાં મોકલશું ચૂંટીને તો એ અમારું પ્રતિનિધિત્વ કરશે, અમારા સમાજને જે કઈ ન્યાય અધિકારો મળવા જોઈએ એના માટે એ અવાજ ઉઠાવશે.
હમ જી હમ
પણ હવે ઈ જ જો એ વ્યક્તિ સોફા ઉપર લખતો હોય તો એ સોફો એ સાહેબના બાપનો તો નથી,
જી, વાત સાચી છે.
ઘરેથી લાવ્યો છે.
લોકોનો જ. હમ
હા, તું એ સાહેબ જે ખુરશી ઉપર બેઠો છે, એ જે ઓફિસમાં બેઠો છે, એના માટે મહેનત આ લોકોએ કરી છે.
હમ
તને તો માત્ર ત્યાં બેસાડવામાં આવ્યો છે કે તું કર, છતાંય તું તારા બાપનું સમજીને બેસે.
હમ
અમને તકલીફ જ ત્યાં છે. અને હું તો એવું કઉ છું કે જે તે સમયે ચૂંટણી આવે ને ત્યારે આ પક્ષવાળાઓએ એક દલિત સમાજનું સંમેલન બોલાવવું જોઈએ
હમ હમ હમ
અને સમાજને પૂછવું જોઈએ કે તમે નક્કી કરી અને અમે અમને એક પ્રતિનિધિત્વ આપો. અને પછી પ્રશાંતભાઈ, હું તમને ચેલેન્જ મારીને કહું છું કે જો આવું કોઈ સંમેલન બોલાવ્યા પછી ભાજપ કે કોંગ્રેસ પક્ષના નેતા એમ કહે કે તમે અમને પ્રતિનિધિત્વ આપો, પ્રતિનિધિ આપો અને અમે પછી એને ટિકિટ આપીએ, તો સાહેબ હું તમને કહું કોઈ ના આવે.
હમ
કેમ કે સમાજને નક્કી નથી થતું કેને મોકલવો.
હમ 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 હમ
મારી જેવા હાલી જ મેળા છે.
હમ હમ હા
અત્યારે તો ઘરે ઘરે નેતાઓ પેદા થઈ ગયા છે.
હા, એટલે તમારો તમારા ફેસબુક લાઈવમાં ને બધું જોતો હતો તો આખી વાત, એટલે જે નિલેશનો મુદ્દો હતો એમાં એટલા બધા મત મતાંતર હતા, એટલા બધા લોકો અલગ અલગ મોઢાની વાત કરતા હતા અને આખી સ્થિતિ સરકાર માટે બહુ સાનુકૂળ હતી. એમને એ સમજાઈ રહ્યું હતું કે લોકો એક નથી, સમાજ એક નથી, એટલે આપણી ઈચ્છા પ્રમાણે બધું થશે.
પણ સાહેબ હું એવું કહું છું કે આજે નિલેશ વાળો બનાવ બીનો બાવીસ તારીખે એનું મૃત્યુ
હમ
અને પછી તેની લાશ ન સ્વીકારી અને જે પાંચ છ માંગણીઓ રાખવામાં આવી, બરાબર, તો બાવીસ, ત્રેવીસ, ચોવીસ ને કાલ પચીસ તારીખ, પાંચ દિવસ દીકરાની લાશ ત્યાં હોસ્પિટલાઇઝ રહી.
જી જી હમ જી હમ હમ
અમે સતત અહીંયા અમરેલીમાં મહેનત કરતા હતા, ત્યાં ભાવનગરની અંદર બીજા જે મેં આગેવાનો મહેનત કરતા હતા, બરાબર.
હમ જી
મૂળ માંગણી એવી હતી કે આરોપીઓને ગુજસીટોક દાખલ કરવામાં આવે, બરાબર, પીડિત પરિવારને ચાર એકર જમીન આપવામાં આવે, એની જે કઈ ગેરકાયદેસર પ્રોપર્ટી હોય આરોપીઓની, બરાબર, એને પાડી નાખવામાં આવે. અને સાહેબ એ અમે ક્યારે માંગ્યું કે અમે જોયું છે કે આ સરકારે આવા જે હિસ્ટ્રી શીટરો છે, જે આવા અપરાધીઓ છે, એની પ્રોપર્ટીઓ ગેરકાયદેસર સરકારે પાડી છે અને માત્ર એક બે દિવસની અંદર. તો આ બનાવ તો સોળ તારીખનો બનેલો, બાવીસ તારીખે આ દીકરાનું મૃત્યુ થયું, તો આટલા દિવસથી સરકાર શું કરે છે? અને જ્યારે અમે અત્યારે કાલે અમારે જે માંગણીઓનો સંસ્કાર થયો છતાંય અને લાશ સ્વીકારી લીધી, તો ત્યાં સુધીમાં અમને તો માત્ર એ આશ્વાસન જ આપવામાં આવ્યું છે કે ભાઈ પરિવારને જમીન અમે ફોટા પાડીને બતાવી દીધી છે કે આ જમીન છે, બરાબર, અમે એની દરખાસ્ત આજે સોમવાર છે એટલે આજે મોકલી દેવાનું ફાઇનલ થયું છે. પછી રહી આ લોકોની જે ગેરકાયદેસર પ્રોપર્ટી છે તો એના માટે એ કે અમે બધી તૈયારીઓ કરી રહ્યા છે, અમે જાણી રહ્યા છે કે આ ગેરકાયદેસર પ્રોપર્ટી છે. તો જે તે સમયે બીજા જે લોકોના તમે પ્રોપર્ટીઓ પાડી, આ અમદાવાદની અંદર પાડી, રાજકોટની અંદર ઘણી જગ્યાએ પાડી, ત્યારે તો તમારે તાત્કાલિક તમે બધા કાગળિયાઓ ભેગા કરી લ્યો, તાત્કાલિક તમને ખબર પડી જાય છે કે આની ગેરકાયદેસર પ્રોપર્ટી કેટલી છે. તો આમાં કેમ નહીં? કેમ કે આ વ્યક્તિ જે મરનાર હતો એ દલિત હતો એટલા માટે. કેમ કે દલિતો, હમણાં આપણે વાત થઈ, દલિતો માત્ર મત દેવા માટે જ છે અને ઓલા બધાને સાચવવાના છે. અને વધારે પડતું ક્યારે હું સાહેબ ચોખ્ખી વાત કરવા વાળો વ્યક્તિ, હું એટલું કહીશ કે જે તે સમયે પેલા જયારે હિન્દુ મુસ્લિમ મુસલમાનના ડખા થતા આપણે અમદાવાદમાં ઘણી જગ્યાએ, હવે બહુ ઓછું થયું. હિન્દુ મુસ્લિમના જે ઝઘડાઓ થતા ને એમાં સૌથી પેલો દલિત આગળ ભારત માતા કી જય કરતો કરતો દોડ્યો છે.
વાત સાચી છે, કારણ કે મેં અમદાવાદની જે ભૂગોળ મેં જોઈ છે, સમજુ છું કે ત્યાં આગળ એવું થાય છે કે દલિત અને મુસલમાન જ નજીક નજીક રહે છે. એટલે જ્યારે મુસલમાન સાથે ઝઘડો થાય કે લડવાનું થાય અને ભારત માતાના જયના નારા સાથે જે હિન્દુત્વની વાત કરવા વાળો કોઈ વ્યક્તિ હોય અને દલિત હોય, અને દલિત જ પહેલા માર્યો જાય છે.
પણ હવે સાહેબ કેવું થયું છે કે હવે દલિતોને ખબર પડી ગઈ છે કે મુસલમાન આપણો દુશ્મન છે જ નહીં, બરાબર. એટલે એને હવે જો કઈ આવા ડખા થાય તો એને મુસલમાનો સાથે બાંધવાનું ટાળ્યું. હવે મુસ્લિમ અને દલિત સાથે રહેતા થઈ ગયા છે, લડતા ઝઘડતા બંધ થઈ ગયા છે. તો હવે શું કરવાનું? મુસ્લિમ સાથે બાંધવા તો કઈ જાતું નથી, પણ હવે દલિતોને ટાર્ગેટ કરવા માટે થઈને ઓબીસી સમાજના કાન ભરવામાં આવે. એટલો જાતિવાદ પેલા નતો સાહેબ થતો ને એના કરતા વિશેષ મને અત્યારે દેખાય છે. અત્યારનો જાતિવાદ કેવો છે, તમે તમારે મારો સંબંધ છે, હું ને તમે બે ભલે ગમે એટલો સારો સંબંધ હોય, પણ કાલ સવારે કંઈક તકલીફ થશે ને એટલે હું તમારો ને મારો સંબંધ ભૂલી જઈશ, એ દલિત છે પાડી દે.
વસંતભાઈ, તમે કહ્યું ને વાત સાચી છે. પહેલા હું એવું માનતો હતો કે જે પ્રકારનો કટ્ટરતા છે કે ધાર્મિક અંધતા છે કે વગેરે જાતિ વગેરે છે, જાતિના જે પ્રશ્નો છે, એ માણસ ભણતો નથી, શિક્ષણ મેળવતો નથી, માટે આમાં ફસાયેલો રહે છે. અને મારું બાળપણ તો નો કેટલો કિસ્સો અમરેલીમાં પણ પસાર થયો, હું અમદાવાદમાં પણ ભણ્યો, ત્યારે સાથે દલિત મિત્રો પણ હતા, મુસ્લિમ મિત્રો પણ હતા, પણ ત્યારે સમજાયું જ નહીં અથવા કોઈ એમને એવું કીધું પણ નહીં કે આની સાથે વાત કરાય, આની સાથે વાત ન કરાય, આ મુસલમાન છે, આ માંસાહાર કરે છે વગેરે વગેરે, કંઈ નહોતું. પણ જેમ જેમ સમય આગળ વધતો ગયો અને હું એવું માનતો ગયો કે શિક્ષણ વધશે ને તો માણસ બદલાશે, કટ્ટરતા ઘટશે, પણ એનાથી ઉલટું કેમ થઈ રહ્યું છે? જેટલો માણસ વધુ ભણવા લાગ્યો છે એમ વધારે કટ્ટર થયો છે, ધર્મના બાબતમાં કે જાતિના બાબતમાં.
સાહેબ, એનું કારણ હું એવું માનીશ કે આપણે તો ભણી, હું તમે જે વાત કરી ને હું આમ સહમત છું કે ભણ્યા ગણ્યા પછી એક આપણે આપણો ઇતિહાસ જાણતા થયા
હમ
અને ઇતિહાસ જાણ્યા પછી આપણે એ ઇતિહાસને સોશિયલ મીડિયા દ્વારા વાયરલ કરતા થયા કે અમારા પૂર્વજો આ હતા ને અમારા પૂર્વજોએ આ કર્યું તે કર્યું.
હમ
એટલે હવે પછી કેવું થયું છે કે હરેક જાતિની અંદર આ એના પૂર્વજોએ એના મહામાનવો જે હતા એમને લઈ અને એના ઇતિહાસો જાહેર કરવામાં આવ્યા અને હવે બધા પોતપોતાની રીતે પોતાની જાતિનું ગર્વ લેવા માંડ્યો.
હમ
અત્યારે આ દેશની અંદર કોઈ ભારતીય નથી રહ્યો.
હમ હમ હમ
અત્યારે આ દેશની અંદર બધા હિન્દુ છે, મુસલમાન છે, દલિત છે, ચમાર છે, પછી જે તે અન્ય જ્ઞાતિઓ બધા. અત્યારે જાતિવાદ છે. અત્યારે બધાને પોતાની મારી જાતિમાં આ થઈ ગયો, એને આમ કર્યું હતું એટલે અમે એના વંશજો છીએ.
હમ
અને આ જાતિવાદ અત્યારે જે છે એ માત્ર આ ઇતિહાસો જાહેર કર્યા પછીનો છે.
હમ હમ હા, એટલે આ ચરમસીમાએ પહોંચ્યા છે આપણે, કારણ કે મેં આટલી કટ્ટરતા, ધાર્મિક કટ્ટરતા પણ જોઈ નથી, આવું જાતિપાત પણ જોયું નથી. હું જ્યાં અમદાવાદના નારણપુરા વિસ્તારમાં રહેતો હતો, એક સમય એવો હતો એટલે મારા પડોશમાં જ દલિત પરિવાર પણ રહેતો હતો, પણ એ દલિત છે એવો એવો ખ્યાલ પણ નહોતો, એવું શિક્ષણ પણ નહોતું. પણ આજે સ્થિતિ એવી થઈ છે કે અમદાવાદના નારણપુરા વિસ્તારની અંદર તમે દલિતને વેચાતું મકાન તો ઠીક છે, ભાડે પણ કોઈને ઘર આપે નહીં એવી સ્થિતિ નિર્માણ થઈ છે. એટલે આપણે વધારે કટ્ટરતા તરફ આગળ વધી ગયા.
સાહેબ, મેં હમણાં વાત કરી એમ કે આ દેશની અંદર અત્યારે કોઈ ભારતીય છે જ નહીં. એમ જો અમે કદાચ હિન્દુ હોત, મેં હમણાં વાત કરી હતી, જો અમે હિન્દુ હોઈએ તો જ્યારે મેં હમણાં વાત કરી કે તેર તારીખે રાત્રે હું લાઈવ થયો હતો અને એના અનુસંધાને હિન્દુ સંગઠનો બધા ભેગા મળી અને આવેદનપત્ર આપવા ગયા હતા, તો અત્યારે અમારા દીકરા માથે આ હુમલો થયો અને આટલા દિવસથી અમે આ આંદોલન લડી રહ્યા હતા, તો જો અમે હિન્દુ હોઈએ તો કેમ એ બજરંગ દળ, યુવા વાહિની કે આ જે કઈ સંગઠનો છે એમ એમાંથી કોઈ અમને સાથ સહકાર આપવા ન આવ્યું?
વાત સાચી છે.
કેમ કે અત્યારે અમે હિન્દુ નથી.
એટલે હા, ચૂંટણી નથી ને એટલે તમે હિન્દુ નથી.
જી બિલકુલ.
હા, વસંતભાઈ, હું તમારા ઘણા બધા વિડીયો જોઉં છું અને તમે જે રીતના વાત કરો છો, આ મુદ્દાને છોડીને પણ દલિતોના અધિકારો માટે બોલો છો, ત્યારે હું જોઉં છું કે તમને ઘણા બધા લોકો ધમકીઓ પણ આપે છે. તો તમને સરેરાશ આ પ્રકારની કેટલી ધમકીઓ મળતી હશે?
મને તો ઘણી બધી વાર ધમકીઓ મળી છે અને ઘણી બધી વાર લોકોએ મને છેતર્યો છે કે હું આવું છું પણ હું રાહે બેઠો છું, કે કોઈ હજી સુધી આવ્યો નથી.
હમ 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 હમ
અને લગભગ મને એવું લાગે છે કે આવવા વાળો છે ને એ કઈ નહીં આવે. મને ખબર જ છે કે આજ નહીં તો કાલે ક્યાંક ને ક્યાંક કોક એવો એકાદો વ્યક્તિ હશે કે જે મારી સુધી પહોંચી જશે.
હમ હમ હમ
એવી કોઈ ધમકીઓથી હું ડરતો નથી. હા, મને ડર છે.
હમ
મને ડર એ વાતનો છે કે મેં હું આમ છેલ્લા પ્રશાંતભાઈ કહું ને તો લગભગ બાર તેર વર્ષથી આ મુવમેન્ટમાં જોડાયેલો છું, પણ છેલ્લા ત્રણેક વર્ષથી મેં આ યુટ્યુબ ચેનલ ચાલુ કરી અને યુટ્યુબ ચેનલ ચાલુ કર્યા બાદ એની અંદર વિડીયો મૂક્યા બાદ જે હું મારા સમાજના યુવાનોમાં જોશ અને જાગૃતિ જોઈ રહ્યો છું, ત્યાર પછી મેં એક નાનો ગોલ નક્કી કર્યો છે અને એ ગોલ મારે પૂરો કરવો છે.
હમ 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 હમ
એટલે મને ડર એ વાતનો છે કે મને ભલે હું મરી જાઉં, મને મરવાની જરાય બીક નથી.
હમ હમ
કાલે સવારે કદાચ ક્યાંકથી કોઈક આવી ઠોકી નાખે અને ભાઈ આવા કામ કરતા હોય, લડતા હોય ને બધાની સામે બોલતા હોય એટલે થાય. પણ મેં મને માત્ર એ બીક છે કે મારો આ ગોલ પૂરો થયા સિવાય હું ન જાઉં, કેમ કે એ મારો ગોલ
હમ નહીં, પણ તમારો ગોલ શું છે?
એ હું કહીશ, હું જાહેર કરીશ. એ ગોલ પૂરો થયા પછી આ વસંતની કોઈ જરૂર નહીં પડે, કેમ કે પછી પાછળ ઘણા વસંત ઉભા છે.
હમ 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 ના, તો એવો કયો ગોલ છે કે જે અત્યારે તમે જાહેર કરવા માંગતા નથી?
પ્રશાંતભાઈ, સમય આવશે.
ઠીક છે વસંતભાઈ, અમારી સાથે જોડાવા બદલ. navajivan news કાયમ દલિતો વંચિતોનો અવાજ બનતું આવ્યું છે. અમે તમારી સાથે છીએ, અમે બોલીશું, કારણ કે અમને તો માણસમાં ભરોસો છે, ઈશ્વરને તો અમે જોયો નથી. અને ઈશ્વર ન મળે તો વાંધો નહીં, અમને માણસ મળે અને માણસને અમે પ્રેમ કરતા થઈએ, બસ અમારી એટલી જ અપેક્ષા છે. અને આ સ્ટોરી એટલા માટે જ કરીએ છીએ કે આ જે કટ્ટરતા, આ જાતિવાદ આપણી અંદર પ્રસર્યો છે, આ બીમારી છે, કેન્સર જેવી ઘાતક બીમારી છે, જેને જેટલી જલ્દી નાથી શકાય એટલી નાથવાની છે અને એમાં અમારો પ્રયાસ રહેશે. અમારી સાથે જોડાવા બદલ વસંતભાઈ ખૂબ ખૂબ આભાર. જય ભીમ.
જય ભીમ.
તો આ હતા દલિતોનો અવાજ બનનાર vasant chavda, જે ઈચ્છે છે કે એક એવા સમાજની રચના થાય જ્યાં કોઈ જાતપાત ભેદભાવ ન હોય, માત્ર માણસ હોય.
Vasant ચાવડાના આ સ્વપ્નને અમે અમારું સ્વપ્ન પણ માનીએ છીએ અને અમે સતત પ્રયાસ કરીશું કે અમારી આસપાસની દુનિયામાં, અમારા મનમાં આ પ્રકારની કટુતા કોઈના માટે ન હોય, કોઈ પણ જાતિ કે કોઈ પણ ધર્મ માટે ન હોય. જો તમે ઈશ્વરમાં ભરોસો કરો છો અને તમે કોઈ જાતને કે કોઈ ધર્મના લોકોને ધિક્કારો છો, તો એનો અર્થ એવો થયો તમે ઈશ્વરના અસ્તિત્વને ધિક્કારો છો. એક વખત વિચાર કરજો, આપણે કયા કુળમાં જન્મ્યા છીએ એ આપણું ગૌરવ એટલા માટે નથી કારણ કે આપણું એ કોઈ યોગદાન નથી, આપણે કોઈ કુળમાં જન્મ્યા છીએ, પણ આપણું ગૌરવ ત્યારે જ બનશે કે જ્યારે આપણે માણસ બનવાનો પ્રયત્ન કરીશું. Navajivan News આ પ્રકારના મુદ્દાઓની વાત કરતું રહેશે. કોઈને ગમે કોઈને ન ગમે તો એનો પ્રશ્ન છે, પણ અમે Navajivan News છીએ એટલે બોલીશું, તમારી વાત કરીશું, આપણી વાત કરીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.